જામનગર શહેરના વોર્ડ નંબર 2 ધરારનગર વિસ્તારમાં છેલ્લા 6 માસ કરતાં વધારે સમયથી પીવાનું પાણી ગંદુ આવતું હોવાની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભળી જવાને લીધે લોકોને પાણી પીવું તો મુશ્કેલ બન્યું છે, પરંતુ ઘર વપરાશમાં પણ લઈ શકાતું નથી. આ અંગે સ્થાનિક આગેવાન અને આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ હનીફ મલિક દ્વારા તંત્રને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ આવતું નથી. આજરોજ સ્થાનિક મહિલાઓને સાથે રાખીને મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી છે. જો પીવાના પાણીની સમસ્યાનું તાત્કાલિક નિવારણ નહીં આવે તો આગામી સમયમાં મનપા ખાતે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ હનીફ હસનભાઈ મલેક છે. હું વોર્ડ નંબર 2 ધરાનગરમાંથી આવેલો છું અને મારી સાથે વિસ્તારની બૈરાઓએ 25થી 30 બાઈઓ આવેલી છે. વારંવાર પાણી માટે પટેલ સાહેબને અને અન્ય નીનામા સાહેબને રજૂઆત કરવા છતાંય અમારા વિસ્તારની હાલત એવી છે કે પાણી નાહવાનું, પીવાનું તો ઠીક, નાહવું એ પાણીથી કેમ? એકલું ગંદુ પાણી આવે છે, ગટરનું પાણી આવે છે ને સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ દિવસ સાહેબે ધ્યાન દીધેલું નથી. વારંવાર 6 મહિના છે, છેલ્લા 6 મહિનાથી હું રજૂઆત કરું છું. એના પહેલાં ટાંકાનો અમે video ઉતારી ને મીડિયા સમક્ષ હાજર કરેલું હતું, તે છતાંય કોઈ ધ્યાન દેતું નથી. અત્યારે કમિશનર સાહેબની અહીંયા હાજરથી અમે ગયા હતા તો કમિશનર સાહેબે હાજર નથી, તેના પીએ સાહેબ હતા. પીએ સાહેબે કીધું હું કમિશનર સાહેબને જાણ કરી દઉં છું. અત્યારે પટેલ સાહેબને ત્યાં આવેલા છે, પટેલ સાહેબે હાજર નથી. તો અમારે જાવું તો જાવું કે અમારા વિસ્તારની અંદરમાં બીમારી ફાટી નીકળશે. અત્યારે કોલેરાના વાસરા ચાલે છે, નાના નાના બાળકો બીમાર પડશે તો એનો જવાબદાર અધિકારી છે કોણ? આટલા માણસો આવ્યા છતાંય કોઈ અધિકારી કોર્પોરેશનની અંદરમાં હાજર નથી ને અમને કોઈ જવાબ દેતું નથી. ને સાહેબોને ફોન કરીએ છીએ તો સાહેબો એમ કહે છે કે રાતે 12 વાગે અમને ડિસ્ટર્બ કરવા નહીં. તો તમે શેના માટે બેઠા છો સાહેબ? તમે અમારો પગાર લ્યો છો, અમારા માટે બેઠા છો, તો અમે તમને ડિસ્ટર્બ કરતા તો તમે શું નોકરી મૂકી દો?
અંદાજે કેટલા વિસ્તારમાં કેટલા માણસો વસતી છે આ તકલીફ?
અત્યારે અમારા વિસ્તારની અંદરમાં કે 5,000થી 6,000 માણસો વસે છે અને બધાનો પ્રશ્ન એ જ છે. અત્યારે તો થોડાક માણસો આવ્યા છે. હવે જો આ વહેલી તકે આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને આને કોર્પોરેશનને ઘેરાબંધી કરશું.